મમ્મી પપ્પાનું વર્તન. એક દીકરો એની મમ્મીને કહે છે, મમ્મી મારે પપ્પા સાથે રમવું છે, પણ પપ્પા છે ને બહુ મોડા આવે છે. મમ્મી કહે છે, બેટા એ કામે જાય છે ને એટલે તો ઘરમાં ખુશીઓ આવે છે, પપ્પા કામે ના જાય તો ઘરમાં ખુશી કઈથી આવે છે? પણ મમ્મી બીજાની રમતો મારું મન લલચાવે છે. મમ્મી કહે છે, બેટા હું છું ને, મારી સાથે રમવાનું તને ફાવે છે તો છે. દીકરો કહે છે, નથી જોઈતા રમકડા, એમની ગેરહાજરી મને બહુ ડરાવે છે. માં કહે છે, એમ ડરવાનું નહીં, તને ફોન પર તો સમજાવે છે તારા પિતા. દીકરો કહે છે, પેલા બાળકોના પપ્પા તો એમને હાથ પકડીને ચલાવે છે. માં કહે છે, એમને રજા મળવા દે બેટા, હાલ કામ એમને વધુ આવે છે. દીકરો કહે છે, માં તું ખોટું બોલે છે, એ તો રજા પણ ક્યાં પાડે છે. માં કહે છે, મને ખ્યાલ છે બેટા, પણ એમના સાહેબ એમને બોલાવે છે, ઉઠવું એ પહેલા જાય છે અને સૂઈ જાય પછી આવે છે. એક જ અફસોસથી એમને ઊંઘ પણ ક્યાં આવે છે. તો કહેજે શાંતિથી સૂઈ જાય, એમને થાક પણ બહુ લાગે છે. સારું બેટા, એમનો વિરહ તને એકલાને નહીં, મને પણ ખૂબ સતાવે છે. સુખની વાતો કરતા રહેતા હિંચકે ઝૂલતા પપ્પા, દુઃખની કોઈ વાત પૂછું ને તો હસીને મારે ગપ્પા. સાવ ખોટા બોલા છે હો પપ્પા. પગલું માંડ્યું મેં જ્યાં જ્યાં ત્યાં હથેળી એમણે રાખી, કડવી દયા કડવી દવાઈ આપતા પહેલા એમણે જાતે ચાખી. મા ને પિતા દીકરા દીકરીઓને કડવી દવા આપતા પહેલા પોતે ચાખે. એટલે તો હિન્દી ફિલ્મ સંગીતની પ્રસિદ્ધ પંક્તિમાં કહેવાયું ને, આચલ કે તુજે મેં લેકે ચલું એક એસે ગગન કે તલે, જહાં ગમ ભી ન હો આંસુ ભી ન હો, બસ પ્યાર હી પ્યાર પલે. માતા પિતા એમની મુઠ્ઠીમાં જેટલી તાકાત હોય છે ને એટલું આપણને સુખ આપતા હોય છે. પણ પરમાત્માની વ્યવસ્થા એવી છે ને કે અમુક ઉંમરમાં મને ને તમને ખબર નથી પડતી કે આપણા માતા અને પિતા આપણા માટે શું કરતા હોય છે. કવિ લખે, ડગમગતા પગ માંડવા મથતો આંગળી એમની ઝાલી, હાથ મૂકી આજે ખભે મારે સાથમાં રહેતા ચાલી. આલ્બમ લઈને જોયા કરતા બાળપણાનો ફોટો, હાથ ફેરવતા એમ કે જાણે ફોટો ન થઈ જાય મોટો. જોઉં છું તમને થાય મને શું એવું કદી ન થાય? આપણને નહીં વહેતો સમય આ આમ જ થંભી જાય. પપ્પા અમને કદી ન કીધું કેટલું વાલ કરો છો.
પપ્પા, તમને અમે ન કીધું કેટલા અમને તમે ગમો છો. તમારી આંખે ના છલકે એક ટીપું આંસુ ક્યારે, તમને જોઈને લાગતું અમને મનમાં ને મનમાં ત્યારે છે અમારા daddy best, our daddy strongest. યાદ છે મને, સાયકલ શીખતા પડી ગયો તો જ્યારે, રડતા રડતા ઘરમાં આવ્યો ને ધમકાવ્યો તો ત્યારે, ફરી ધકેલો તો શીખવા અને પોતે રહ્યા હતા જોતા. આંસુ લૂછવાને બદલે તમે રાખ્યો તો મને રોતો. રાત્રે હું સૂતો તો ત્યારે પથારી પાસે આવી છોલાયેલી ઢીચણને તમે હળવેથી પસારી. જીવન છે તો પડકારો છે, જીવન છે એક ટેસ્ટ. મારા છોકરા રડે નહીં, એણે બનવાનું સ્ટ્રોંગેસ્ટ. જો આપણી પાસે બહુ રૂપિયા હોય ને તો આપણે આપણી સેવા માટે ભલે નોકર ચાકર રાખીએ, પણ કવિ લખે માતા પિતા, મહાત્મા અને પરમાત્મા, આ ચારની સેવા માટે ક્યારેય નોકર નહીં રાખવાના. એમની સેવા તો આપણે આપણા હાથે જ કરવાની. કારણ કોઈ પણ માનવી હોય એ મકાન કે દુકાનની સફાઈ માટે ભલે નોકર ચાકર રાખે, પણ તિજોરીનો ચાકીદાર તો એ પોતે જ હોય છે, ચોકીદાર તિજોરીનો. એ તિજોરી સાફ કરવા માટે કોઈ માણસને ન રાખે. એમ માતા પિતા, મહાત્મા અને પરમાત્મા છે ને ભાઈ, એ આપણા જીવનની તિજોરી છે. એટલે એની સંભાળ તો આપણે જાતે જ રાખવાની. અને હું પૂરી ખાતરીથી કહું છું ભાઈ, જે સતયુગમાં મહત્વ માતા પિતાનું હતું ને એ જ ત્રેતાયુગમાં છે, એ જ દ્વાપર યુગમાં છે અને એ જ કળયુગમાં છે. શાસ્ત્રમાં એના ઘણા દાખલા છે. દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ પુંડરીકને બોલાવવા આવ્યા તો પુંડરીક મા અને પિતાની સેવામાં હતા. તો પુંડરીકે ભગવાનને કહ્યું, ભગવાન હમણાં ઊભા રહો, હું મારી માની સેવા કરું છું, પિતાની સેવા કરું છું. તો ભગવાન જતા નથી રહ્યા. એ સમયે હાથ નજીક ઈંટ હતી ને, એટલે ઈંટ મૂકી, એટલે કહેવાયું માજા વિઠ્ઠલ પાંડુરંગા. ભગવાન કેડ ઉપર હાથ મૂકીને આજે પણ ઊભા છે. એટલે પરમાત્મા એ પહેલા માતા પિતાને જ સ્વીકારે છે ભાઈ. એટલે કહેવાય ને, જૂના જમાનાના માણસો જેટલા કપડાથી મેલા હતા ને એટલા જ અંદરથી ઉજળા હતા. અને અત્યારના માનવીઓ બહારથી જેટલા ઉજળા દેખાય છે ને ભાઈ, એટલા જ અંદરથી મેલા હોય છે. આ એકવીસમી સદીની વાસ્તવિકતા છે ભાઈ. ખલીલ ધનતેજવી સાહેબ કેવી સરસ વાત લખે, પગ પસારું છું હંમેશા મારી ચાદર મુજબ, બોજ કોઈ મારી હયાતીનો આ દુનિયા પર નથી. મર્દ છું, અશ્રુ વગર પણ રડતા ફાવે છે મને, જોઈ લો એક ઉજરડો પણ મારા ચહેરા પર નથી. આત્માને પણ સતત ઝળહળતો રાખું છું સદા, રોશની માટે બધો આધાર મેં દીવા પર નથી રાખ્યો.
અને એનાથી આગળ એક કવિ તો લખે ને, આ વાસ્તવિકતા કેવી છે ભાઈ દુનિયાની. જહાજોએ ડુબાડી દીધાના દાખલા છે અને તણખલાએ તારી દીધાના દાખલા છે. હસ્તી ક્યાં હતી એક રાજા આગળ, છતાંય ઝાડ કાતરી ઉંદરે સિંહને છોડાવવાના દાખલા છે ભાઈ. છ તાકતવર આપણે, પણ અન્યને કમજોર ક્યારેય નહીં સમજવાના. અહીંયા દોડમાં કાચબાએ સસલાને હરાવવાના દાખલા છે ભાઈ.